ખ ખત્રીનો ખ, લખવું બહુ જરૂરી છે. જો તમને લખવાનો શોખ હોય તો પિયુષ મિશ્રાની આ બે લાઈન લખી રાખજો. सुकून मिलता है दो लफ्ज़ कागज़ पर उतार कर, चीख भी लेता हूँ और आवाज़ भी नहीं आती. મારું માનવું છે કે દુનિયાના દરેક વ્યક્તિએ લખવું જરૂરી છે. એવું જરૂરી નથી કે તમે પુસ્તક જ લખો, તમે પોતાના માટે લખો, બીજાના માટે લખો, કંઈ પણ લખો, પણ લખવું બહુ જરૂરી છે. દરરોજ કંઈક ને કંઈક લખવાનું ચાલુ કરો. પોતાના મનમાં રહેલી વાતને પેપર પર લખો તો તમારું મન હલકું થશે. આપણી જિંદગીનો પર્પઝ છે કે આપણી અંદરના અવાજને ઓળખવાનો છે. કોઈને માટે લખાણ છે, કોઈને માટે અવાજ છે, કોઈને માટે રંગ છે, તો કોઈને માટે સાજ છે. હું પોતે દરરોજ ડાયરી લખું છું. અને અમારા સુરતીઓમાં એક કહેવત છે, લખાણ તે વંચાણ. બાય.